અરે જીવન મળ્યું છે, મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યું. આપણા ગઢાને હારું જોડું નથી જડ્યું, મારા બાપ ભૂખ્યા મરી ગયા. વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે. કોઈની પાસે જ્યાં જાઉં કોઈ સારી વાત જ નથી કરતું. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું છે, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાય કે પોલીસ વાળા છોકરાને લઈ ગયા જામીન ચડતા નથી. આપણે જ્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરીને મેળવો હોય નરસિંહ રોવે, બાપુ મીરા રોવે, જેઠીરામ રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, માણાનો અવતાર અમને ત્યાં આપ્યો ને તારી જો અમને આ સુરતાના આભા ન થાય તો તો માણાનો અવતાર ફોગટ વિયો જાય મારા રામ. એક કચ્છનો બારવટીયો બાપુ એક ગાંડ બે કટકા કરે, લોહીના ફુવારા ઉડાડે અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા હામા કાંઠે બાપુ આ દુનિયામાં પૂજા એવો કરી દીધો. તમે વિચાર તો કરો સદગુરુનો હું પ્રતાપ હશે ભલામણ. ભજન તો કઈક જુદી બાબત છે, પણ ભજન સમજાય એવું નથી, એની માટે સદગુરુ જોવે. હવે સદગુરુ ગોતવા જ્યાં આની દુકાન તો હોય નહીં, ચા ગોતવા આખે આખા કપાળ રીંગ્યા હોય, ઢીસણ સુધી ડેરખા હોય, આપણને હાયલા જતા હોય હાથ કરે, હે ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા આટો વંડિયો ઠેકો શું અમારા બેડા પાર કરો. એવું જ આયલું ચારે કોઈ. આપણે બરોબર બપોરે આમ વાડીએ જાય હોય ને ખાઈ પીને હુતા હોય ને તારે બરોબર આવે. દૂધ પુત્ર ને દીકરા ને કોઠીએ જાજે જાર બાવણ મોસું પર ને પોસું પર પણોતીનો વાહો બહુ છે. હવા છે લાપસી કરીને પાણીયારે જવાનું. આજો અમે રત્નો દૂધો કરશન કેશવ લાલો, આને પનોતી બહુ નડે, તમને અત્યારે નડે એનું કઈ કરો. અમે બે બાજરાને બડા દબાવીને ઉતારી કઈ છે જ નહીં ભલામણ. હળવા ફૂલ થઈ જવાની વાત છે. આપણે નહોતા ને તે દી હાલતું હતું, આપણે સહી તોય હાલે છે ને આપણે વ્યાજા હું તોય હાલશે. એટલા માટે બાપુ ગંગા સતીની વાણી એવું કહે છે કે તમારા મારા શ્વાસા છે ને એ જ ઈશ્વર છે, બાકી ક્યાં આંટા મારવાની જરૂર નથી. 21,600 શ્વાસા તમારે ગણવા હોય તો ગણી જોવાની છૂટ. તમારા અને મારા જે સ્વર છે એ જ ઈશ્વર છે. હું બોલું તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે, આ દેખાતો નથી, ઈશ્વર છે. 21,600 શ્વાસા, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય ગંગા સતીનો હિસાબ. અને આ શ્વાસા હરે બાપુ જો આપણી સુરતા ચોંટી જાય ને અને ઈ જો માળા થઈ જાય ને બસ બેડો પાર થઈ જાય, બાકી કાંઈ કરવાની. એમાં દીવો ને અગરબત્તી ને આસન ને ઊંધું બેવું ને આમ બેવું ને પૂંછડું કરવું ઢોકળું કાંઈ કરવાનું જ નથી. ખાલી શ્વાસ હારે સુરતા લગાડવાની છે, કામ થઈ જાય, બસ વાત થઈ જાય પૂરી. પણ આપણે ટાઈમ જ નથી, એમાં બાકી હતું ના મોબાઈલ આવ્યા. આપણે કે હલો ચા છો કે મુંબઈ છો, વનડે આડા ઉભા હોય, બોલો નકરા રાંગા જ મારે. શું વાત કરવી ભલામણ.
અરે બાપુ, જીવન મળ્યું છે. મને તો એમ થાય કે ભગવાન ભેગો થાય ને એક જ વાત કરી, જેથી મારવો તેથી મારજે, પણ મોકલજે આય નહીં. આપણે કાંઈ મુક્તિ બુક્તિની કાંઈ ખબર નથી ને આપણે મુક્તિ જોતી એ નથી. તમે બધા હિલોળા કરો ને અમર જાવું. આ આવી દુનિયા ક્યાંય હોય નહીં. બધા કે ઉપર કે સોનાના સિંહાસન ઉપર ઇન્દ્ર મહારાજ બેઠા છે ને અપસરાયું અહીંયા નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને કોક જી આવ્યું હોય તો કોને મારા પગ ઝાલવા છે? જી આવ્યું કોઈ? બધું ડીંગો ડીંગ હાલે આમના, કાંઈ છે નહીં. આર્યું સ્વર્ગ છે, સ્વર્ગ પર કાંઈ છે નહીં. મા બાપની સેવા કરો, ગુરુએ કીધું ભજન કરો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. બાકી બધું આપણે નહોતા તેથી હાલતું જ હતું. રામ ને કૃષ્ણ વ્યાય ગયા ને તોય હાલે છે. આમાં આપણા કે ડારિયા એમાં આવે એવું નથી. આ જેટલું દેખાય છે ને એના માલિક નથી કોઈ. ચોકીદાર જો લખી લેજો, માલિક હોય તો ભેગું આવે. કોઈ માલિક નથી, હોય નહીં તમે નહીં. માલિક આ તમે તમારું જે ભજન કરો એ જ તમારી ભેળું આવે, બાકી કાંઈ ન આવે. આ મારું ખેતર છે ને મારું ટ્રેક્ટર છે ને મારી વહુ છે ને મારા છોકરા હતા, જા તાર લેતો જાય ને બીજા રખડાવશે. અરે કાંઈ નથી ભલામણ. હરિનું ભજન કરી લ્યો, એ તમારો મારો બાપુ એક આપણો ખોરાક છે. બાકી માણાને છે ને પાંચ તત્વો આપ્યા, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વોનો માણસનો દેહ આપ્યો. ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા, ઈયળ મચ્છર માખને એક જ આપ્યું, એમાં હાડકું લોહી કઈ ન હોય. પાંચ તત્વ માણાને શું કામ આપ્યા? કોકના બુશ મારવા? પાંચ તત્વ બાપુ માણસને આપવાનું કારણ માણસ એક જ ભજન કરી શકે. 84 લાખમાં કૂતરા, કાગડા, ભૂંડડા, ભેંસું કોઈ ભજન ન કરી શકે. ભજન એક માણસ એક જ કરી શકે. ઢોર હોય ને ઢોર, એ આપણા ધણીને ઓળખે ને ઘરને ઓળખે. આપણું ઢોરું આપણી ડેલી આવે, પણ એને બાંધવું પડે. ગમે એવું ખાનદાન ઢોર હોય તો શું કામ? એ ભૂખ્યું હોય તમારા બનાવેલા રોટલા ખાઈ જાય. એને હાન છે, ભાન નથી, એને એક તત્વ ઘટે છે. આપણને પાંચ પાંચ તત્વ આપ્યા તો આપણે બુદ્ધિના ગાળિયા થયા. નો પડાવવાનું હોય એનું પડાવી લે. એક સુરદાસ હતો ને, આમ હાથમાં દીવો લઈને હાલો જતો હતો. કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી? કે આ સુરદાસ છું. કે તું ભાળ કે ના? કે તું ભાળતો નથી તો દીવો લઈને હું રખડે છે? એ કે આ ભાળે મારી યાર ભટકાય નહીં, તેમાં દીવો રાખ્યો. અને વાત એ સાચી છે ભલા માણસ. સુરદાસ હોય ને નક્કી કર્યા વગર પગ ન મૂકે. આંખું વાળા તે 10 ફૂટની ખાટમાં જાય તે ખબર પડે, હે ઊંડી હતી તો હળવા મરો ને ક્યાં જાઉં? પેલો સુરદાસ કે મને હું નથી ભાળતો, આવડા મારી યાર ભટકીને મને પસાડે છે. દીવો હોય તો કંઈક મને જોવે તો ખરા. આમ જ હાલ્યું છે મારા રામ. જીવન હળવું ફૂલ કરી નાખવાની જરૂર છે બાકી. અને એની માટે બાપુ સારા સંતાનની જરૂર પડે. અને સારા સંતાન બાપુ સારી મા વગર ન બને. ધરાવીને ધાનનો નીપજે ને કુડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દે નથી થઈ. હું તો બેનું દીકરીઓને ખાસ કહું, ઘણી જગ્યાએ મારે તો થોડુંક મારી ભાષા થોડી કડક પડે પણ મારી વેદના બોલે છે. મારો કહેવાનો અર્થ કે બેનું દીકરીઓ છે ને, હું તો એમને ખાસ કહું કે તમે શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, કોને કહેવું? અરે તમે જુઓ તો આપણે એમ થાય ઓહો, વાણંદ પાસે જઈને વાળ કપાવે, વાય જો ખીલકુડીના પૂંછડા જેવા આમથી આમ ને આમથી, હવે આમાં દીકરા જેવા થાય. અરે દી ઉઠાડી દીધો ભલા ભલા. દેહના પ્રદર્શન ન હોય મારા રામ. ખાવ પીવો, પૈસા આપ્યા હોય તો વાપરો, મોજ કરો, આનંદ કરો, બાકી આ દેહના પર રામાયણ તમને ને મને ઈ જ કે છે. રામાયણ છે ને રામાયણ, આમાં લક્ષ્મણ રેખાની જે વાત આવે છે આખી દુનિયા જાણે છે, કરવું નથી કોઈને. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, ઇતિહાસ બોલે છે, આપણે બધા જાણીએ. તો હું એમ કહું છું કે સીતાજીને એકને જ લક્ષ્મણ રેખા છે, આપણે કોઈ નથી. બધાયને હોય. આ દુનિયામાં જેટલા માણસ આવે ને, દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, દીકરી હોય, બધાયને લક્ષ્મણ રેખા હોય. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય, બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય, માં ઓળંગી જાય તો એનું હરણ થાય, દીકરો ઓળંગી જાય તો એનું હરણ થાય. આ રામાયણ છે ને, રામાયણ ને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે, પણ તમને ને મને માર્ગ બતાવવાના જ ગ્રંથો છે. કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી માં હોય, કેવા બેન હોય, આ ઈ કે જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો એમાં જ પડે બધા, નથી દેવું નથી દેવું જ કરે. એક વેચ જમીન હાટું તેને હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, આપણને એમ થાય કે અરે શું ભલામણા. ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ. જમીન અહીંયા પડી હોય, એક ભાઈ એક ભાઈને મારી નાખે એટલે એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા જ પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ તો એ શું કે ખબર, કે ઓલું પસાવી ગયું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. મારા રામ, આ રામાયણ ઈ કે છે કે જેને જોઈએ ને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી બાપનું વચન પાળવા માટે 14 વર્ષ વનવાસના રસ્તે ઉપડે અને લક્ષ્મણને ભલામણ કરે કે કાલ હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, વસ્તીનું ધ્યાન રાખજે. તેથી લક્ષ્મણ એમ કહે છે કે તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો રાજ જેને જોઈએ એને મુબારક. બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર તો કરો, અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ ઇન્દ્ર જેવાને આશા થતી હતી, પણ ઈ ગાદીનો બાપુ બાકસ ઘોડે ગાદી રખડતી હતી, કોઈ ધણી નહોતો. તમે વિચાર કરજો કેવા દીકરા છે, કેટલો ભાઈઓનો રાગ છે.
કોની પાસે જઈને આપણે વાતો કરી ભલા? કહેવાનો મારો અર્થ છે, આ બધી છે ને વાણીમાં, આ મેં જે અત્યારે વાણી કરી કર્મની વાત છે કે કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજાર આખરે આડા ફરે. તો કર્મ જેવું છે શું? આપણે રામ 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 કરીશું, સીતાજી રામ ને પૈણા તો આખી જિંદગી મારો દી નો ઉગ્યો, શું કર્મ છે?